હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, હમણાં તમને હું દેખાડું તે આ કપા બાજુનો આ મારા મિત્રનો કપા છે, ત્યાં આપણે આવ્યા છીએ. ત્યાં અત્યારે જોઈ લ્યો, આ છે બ્લેક અમૃત અને રક્ષા અમૃત, આ બંનેનો સ્પ્રે ચાલુ છે અત્યારે આ કપાસમાં. અને જોઈ લ્યો, આ બ્લેક રક્ષા અમૃતની વાત કરીએ આપણે તો જોઈ લ્યો, આ ચૂસિયા જીવાત, મોલો મચ્છી, સફેદ લીલી પોપટી, સફેદ મચ્છી, ઈયળના ફૂદા, થ્રીપ્સ અને જે આપણે મરચીમાં એમાં બધે કુકડવા વાયરસ જે આવે છે તેમાં રક્ષણ કરે છે. અને આ કોઈ પણ જીવાતને મારતી નથી અને તેને ઓર્ગેનિક છે એકદમ. અને તે જોઈ લ્યો મિત્રો, આ રક્ષા અમૃતનો સ્પ્રે અત્યારે કપામાં ચાલુ છે, રક્ષા અમૃત અને બ્લેક અમૃત. આના આપણે વિડીયો આપણે જે નીલકંઠ એગ્રો જેતપુર છે ત્યાંના આપણે વિડીયો બનાવેલો છે આની પૂરી માહિતી સાથેનો, તે તમે જઈને જોઈ શકો છો. અને જોઈ લ્યો મિત્રો, આ છે બ્લેક અમૃત. આ બ્લેક અમૃત કોઈ પણ પાકમાં પાકની વૃદ્ધિ, વિકાસ અને ફાલ ફળોની સંખ્યામાં વધારો તેના માટે આ બ્લેક અમૃતનો ઉપયોગ થાય છે. અને જોઈ લ્યો, આ બંનેનો અત્યારે આ કપાસમાં દવાનો સ્પ્રે ચાલુ છે. જો આ બ્લેક અમૃત અને આ છે રક્ષા અમૃત. અને તમારે જો આના વિશે માહિતી જોતી હોય તો આપણે આપણી ચેનલમાં વિડીયો છે તે તમે જઈને જોઈ શકો છો. તેમાં તે એગ્રોવાળાના નંબર અને તેના વિશે બધી માહિતી આપણી ચેનલમાં છે, તમે ખાલી સર્ચ કરીને તમે જોઈ શકો છો. ચાલો જોઈ લ્યો, આમ દવાનો સ્પ્રે કરે છે ત્યાં જઈને તો અમને દેખાડું અત્યારે. ચાલો રેડી, આવડું આ રક્ષા અમૃત. મિત્રો, આમાં છે બ્લેક અમૃત અને આવડું આ છે રક્ષા અમૃત.
ફિલ્ટર પાસે પારી રહી અહીંયા પકડને નોઝલ બે ઇંચ.
મારે જવાનું કામ નહીં, ચાલ કચરા બોલતો.
જોઈ લ્યો, આમાં સ્પ્રે અત્યારે ચાલુ કર્યો છે.
ફરી જાવ પાછો.
ના ના ભાઈ, હાલશે હાલશે. એ તમે આ હલો મિત્રો, તો જોઈ લઈએ આમાં કેવું રિઝલ્ટ આવે છે તે તે પછી આપણે નેક્સ્ટ વિડીયો બનાવશી ત્યારે તમને જણાવીશ. જોઈ લ્યો, આમાં અત્યારે કપા આવો છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો ચલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.